રાજકોટ જિલ્લાના લોધીકા તાલુકાના વિરવા ગામે અનધિકૃત ઔદ્યોગિક બાંધકામ તોડી પાડવામાં આવ્યું. મહત્વપૂર્ણ પગલાં તરીકે અધિકારીઓએ લોધીકા તાલુકાના વિરવા ગામમાં સરકારી જમીન પર બનાવવામાં આવેલ અનધિકૃત ઔદ્યોગિક શેડ તોડી પાડ્યો છે. આ બાંધકામ, જે બે હજાર ચોરસ મીટર વિસ્તારમાં ફેલાયેલું હતું, સર્વે નંબર એકોતેર પર જરૂરી પરવાનગીઓ વિના બનાવવામાં આવ્યું હતું. જમીનની અંદાજિત બજાર કિંમત આશરે બે કરોડ રૂપિયા છે. સ્થાનિક અધિકારીઓ દ્વારા કરવામાં આવેલી વિગતવાર તપાસ પછી આ તોડફોડ કરવામાં આવી હતી, જેમણે આ બિનકાયદેસર બાંધકામની ઓળખ કરી હતી. આ કાર્યવાહી જમીન ઉપયોગ નિયમન અને અનઅધિકૃત વિકાસને રોકવા માટે સરકારની પ્રતિબદ્ધતાને રેખાંકિત કરે છે. સ્થાનિક અધિકારીઓએ કોઈપણ બાંધકામ પ્રવૃત્તિઓ માટે કાનૂની પ્રક્રિયાઓનું પાલન કરવાની મહત્વતા પર ભાર મૂક્યો. તેમણે ચેતવણી આપી કે જમીન ઉપયોગ નીતિઓનું ઉલ્લંઘન કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. ખાલી કરેલી જમીન પર હવે કોઈ પણ ભવિષ્યના અનઅધિકૃત પ્રવૃત્તિઓને રોકવા માટે દેખરેખ રાખવામાં આવશે. આ પગલાંને સ્થાનિક સમુદાય દ્વારા આવકારવામાં આવ્યો છે, જેમણે જમીન ઉપયોગમાં વ્યવસ્થા અને કાનૂનીયતાને જાળવવા માટે સરકારના પ્રયાસોને સમર્થન આપ્યું છે. આ તોડફોડ કોઈપણ બાંધકામ પ્રોજેક્ટ માટે યોગ્ય ચેનલો અને જરૂરી મંજૂરીઓ મેળવવાની મહત્વતાને યાદ અપાવે છે.